ઓકે.
શ્રી ભડેચી ધામ નાથપુરા અને કુડવા. ત્યારે આ કુડવાની માં ખૂબ રખેવાળી ભડેચી માતા ધામ છે એવું, એટલે આ માતાજીના ખૂબ ચમત્કાર છે. ચમત્કાર એવા છે કે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગયેલી હોય તો એ માતાજીની શ્રદ્ધા રાખી અને શ્રદ્ધાથી એમનું નમન કરે તો એ વસ્તુ માતાજીની પરત મળી જાય છે. કહેવાનો મતલબ કે હમણાં થોડાક સમય પહેલાં, 2થી 3 મહિના પહેલાં ટ્રેક્ટર બે ખોવાઈ ગયા હતા, તો બે ટ્રેક્ટર પણ માતાજીએ લાયા અને એ ટ્રેક્ટરના દિવસે ખૂબ પબ્લિક હાજર હતી અહીંયા, કે ટ્રેક્ટર આવ્યા ને ત્યારે પબ્લિક ખૂબ હાજર હતી. પછી એક અમારા ગામમાં એક ભાઈનું બાઇક ચોરાઈ ગયું, તે બાઇક માતાજી મેળવી આપ્યું. તે બાઇક ઠેઠ મોરબીથી મળ્યું. અહીંનું બાઇક ખોવાઈ ગયેલું ઠેઠ મોરબીથી મળ્યું. તે આવા આવા માતાજીના ખૂબ ચમત્કાર છે અને ખૂબ પબ્લિકની આ તમે જોઈ રહ્યા છો તે આટલી શ્રદ્ધાથી પબ્લિક અહીંયા આવે છે.
અંદાજે કેટલો વર્ષ જૂનું મંદિર હશે?
અંદાજે આ મંદિર તો ખૂબ પ્રાચીન છે, ખૂબ જૂનું છે. કહેવાનો મતલબ કે એ વખતે તો અહીંયા માણસોને આવતા પણ ડર લાગતો હતો. કહેવાનો મતલબ કે અહીંયા બાવળિયા અને ઝાડા ખૂબ ઊભા હતા, એવી જગ્યા હતી. એટલે ખૂબ આ તો ખૂબ વર્ષો જૂનું મંદિર છે, એટલે એ વખતે માણસોને ખૂબ બીક લાગતી હતી કે અહીંયા આવતા. પણ આ બધું એના પછી આ બધું સુધારા વધારા હવે અત્યારે 15 19 વર્ષથી થયા છે આવા સુધારા. બાકી એના પહેલાં ખૂબ જૂનું મંદિર છે.
તળાવનો શું ઇતિહાસ છે?
તળાવનો ઇતિહાસ એ છે કે તળાવમાંથી અહીંની પબ્લિક જે છે નાથપરાની, પછી બહારની પબ્લિક એ પણ તળાવમાંથી પાણી લઈ ગઈ અને એમના ઘરે જે વાપરે તેલ એટલે તેલ બાળે છે, તે તેલ બાળીને માતાજીનું જે નિવેદ કરે છે એ નિવેદ પણ પબ્લિક પોતે લે છે. બરોબર, આ તળાવનો ઇતિહાસ છે.
આ સિવાય કોઈ
તળાવના જળ પીવાથી કોઈ પણને રોગ થયો હોય તે પણ તળાવનું જળ પીવાથી મટી જાય છે. હમણાં એક અમારે ઠાકોર બાપા છે, ઠાકોર બાપાના ઘરનાને જે કાન દુખતો હતો તે ઠાકોર બાપાએ ત્યાં રહીને મોનતા માની કે મારી ઘરવાળાને આ મટી જાય કાન, તો બસમાં બેઠા બેઠા મોનતા માની તે ઠાકોર બાપાને ઘરના જે કાન દુખતો તે પણ મટી ગયો. ત્યારે ઠાકોર બાપા અહીંયા આવી અને સવારમાં તળાવમાંથી પાણી એમના ઘરને પીધું.
ઓકે, તમારું નામ?
મારું નામ મુકેશગીરી કાંતિગીરી. અત્યારે હાલ રહું છું કુડવા અને મારું મૂળ વતન છે મકડાલા અને પૂજારી તરીકે અહીંયા હું સેવા આપી રહ્યો છું.
ઓકે.